એમ ધજા દેખી ધણી હાંભરે, અન તમારું દેવળ દેખીને દુઃખ જાય. એ દર્શન કરતા રામા પીરના પલમાં દુખડા મટી જાય. પણ દર્શન કરતા રામા પીરના એના પલમાં દુખડા મટી જાય. અહીંયા ભાગવત સપ્તાહનું આયોજન છે. જોકે મારે માં ખોડિયારમાં, માં બ્રહ્માણી માને બધાયને મારે અહીંયાથી યાદ કરવા છે, પણ એવા સિદ્ધ રામદેવજી મહારાજને હું ખૂબ માનું છું, એટલે મારી વાણીની શરૂઆત રામદેવજી મહારાજના ભજનથી કરું. પણ હવે આમ ગણો ને છેલ્લે ઘનશ્યામ બાપા, તો મારે હલો કરવાનો વારો આવ્યો છે, એટલે જ્યાં મોજ આવે ને આમ આકલો પડકારો કરજો, અને એથી વધારે મોજ આવે તો વરસજો, કારણ કે જે કાંઈ વરસ હોય ધર્મના કાર્યમાં વપરાશે. એટલે તમે આકલો કરશો ને તો અમને ખબર પડશે કે દૂધ દોણામાં જાય કે હેઠું. અને ખાસ કરી અને અમારે જેના થકી અહીંયા આવવાનું થયું છે અમારે રામજીભાઈ, જો કે અમારે ભાઈ બહેન જેવા સંબંધ છે, એકવાર રામજીભાઈને જોરદાર તાલીઓથી વધાવો. એટલે એવા રામદેવજી મહારાજને યાદ કરું ત્યારે એ ખમ્મા ખમ્મા રે પીરને જાજી ખમાયું, મારા રણુજાના રાઈને જાજી ખમા. એવા એ ખમ્મા ખમ્મા રે પીરને જાજી ખમાયું, મારા રણુજાના રાઈને જાજી ખમા. હે હિંદવા પીરને જાજી ખમા રે, મારા રણુજાના રાઈને જાજી ખમા. એ હિંદવા પીરને જાજી ખમા રે, મારા રણુજાના રાઈને જાજી ખમા ખમા ખમા. એવા જય અલખ ધણી, જય અલખ ધણી, જય અલખ ધણી. એવા એ પારણે પોઢતા પરચા પૂરા વાલે, પારણે પોઢતા પરચા પૂરા. ઓ પારણે પોઢતા પરચા પૂરા વાલે, પારણે પોઢતા પરચા પૂરા. એ પગલી પાડી કુમા કુમારે મારા રણુજાના રાઈને જાજી ખમા. પગલી પાડી કુમા કુમારે મારા રણુજાના રાઈને જાજી ખમા. એ ખમા ખમા રે પીરને જાજી ખમાયો મારા રણુજાના રાઈને જાજી ખમા. એ હિંદવા પીરને જાજી ખમા રે મારા રણુજાના રાઈને જાજી ખમા. મારા રણુજાના રાઈને જાજી ખમા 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 ખમા. જય અલખ ધણી, જય અલખ ધણી, જય અલખ ધણી. એ ઘોડલે ચડીને ભેરવાને માર્યો વાલા, ઘોડલે ચડીને ભેરવાને માર્યો. એ ઘોડલે ચડીને પીરે ભેરવાને માર્યો વાલા, ઘોડલે ચડીને ભેરવાને માર્યો. ધરણી ધ્રુજાવી ધમ્મા ધમ્મા રે મારા રણુજાના રાઈને જાજી ખમા. ધ્રુજાવી ધમ્મા ધમ્મા રે મારા રણુજાના રાઈને જાજી ખમા. એ ખમા ખમા રે પીરને જાજી ખમા, મારા રણુજાના રાઈને જાજી ખમા. એ હિંદવા પીરને જાજી ખમા રે, મારા રણુજાના રાઈને જાજી ખમા. તું હાલને જતો હોય ત્યાંથી કોઈ વાલું નહીં તને, વાટું વિહોણા બાવળે ને તલખતા છોરું તને. ઊભી ના રે એક ઘડીએ તાવડી લઈ દોડજે, ખોડિયાર લાજુ રાખવાયણ વખત વેલી આવજે. હે બ્રહ્માણી લાજુ રાખવાયણ વખત વેલી આવજે, મા વખત વેલી આવજે. શ્રી ગુરુદેવ દત્ત અવધૂત માર્ગ સિદ્ધ 84 તપસ્યા કરે. શ્રી વેખ કિયો શંભુ તે કારણ, ગુરુજી શિખર પર તપ કરે. શ્રી દત્તાત્રેય ગિરનાર મેં જપ કરે. આલખજી મોહર ગઢ રાજ કરે. શિવ શંકર કૈલાસ મેં ધ્યાન ધરે. હરિ ઓમ ગુરુજી, હરિ ઓમ ગુરુજી, હરિ ઓમ ગુરુજી. જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. એ બા, એ બા. હા, કળથિયા પરિવારની મોજ, આ બા પરિવારની મોજ, આ બા પરિવારની મોજ, આ બા. મેડલે રમવા આવો, હે માડી મેડલે રમવા આવો, માડી નવરાત્રુનો મેળો, માડી નવરાત્રુનો. જય ખોડિયાર, જય ખોડિયાર.